આ તો ગાર્ડન છે. આથી અહીંથી ગાઈઝ કંપનીનું એ પાછી પાલિશ થાય ને એવા બહુ ઘણા ઘણી જાતના મશીન છે.
આપણે રાજસ્થાન પછી અમદાવાદ આ લાગુ પડે.
હમ હમ તો વાહન જોવા જાય ને કે કોક લેતો જાય અમદાવાદ સુધી. તો ભાઈ ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા?
કઈ નથી.
મજામાં? બધા મજામાં થઈ છો? મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત ને અત્યારે મામા આપણે ક્યાં જવાનું છે?
લાદીને બડતા લેવા.
અત્યારે આપણે કામ કરવા જવાનું છે ફાઇનલી. અને અમારો ભાઈ તો એક ભાઈ અત્યારે લેવો છે અને બ્લોગ આપણો આગળ અપલોડ થઈ જાય, તમે જોઈ લેજો. સોરી, આ બ્લોગ તો આપણે કાલે આવી છે. અને હવે આપણે જઈએ છીએ, આપણે જીજુ નતા એ તો વીઆઈ ગયા છે. અને હવે આપણે જવાનું છે ને આગળ કલાક અડધી પોણી કલાક પાછું કામ કરીને પાછું રૂમે વી આવવાનું છે. તો મિત્રો ફાઇનલી આપણું કામ ઓલમોસ્ટ બધું ડન થઈ ગયું છે અને અત્યારે વાગ્યા છે સાડા અગિયાર પોણા બાર જેવું થયું છે. અને મિત્રો આપણે વી આવ્યા હતા પાછા નવ સાડા નવ દસ વાગ્યા પાછા વી આવ્યા હતા, એટલે મેં કાંઈ સીન કાંઈ લીધો નહોતો, પછી થોડું કામ હતું એટલે મેં કાંઈ સીન નહોતો લીધો, બરાબર. અને અત્યારે મિત્રો તો હવે હવે મિત્રો હવે જમવા જવાનું છે ને હવે પાછું ત્રણ ચાર વાગે પાછું આવવાનું છે. તો મળીએ પાછા તમને આગળ. તો મિત્રો ફાઇનલી વાગી ગયા છે પાંચ ને હવે મિત્રો હવે આપણે જવાનું છે પાછું કામે. કામમાં બીજું કાંઈ નથી, આપણે શું કામ કરવાનું છે? શું કામ કરવાનું? એકાદ રેકડો બે રેકડા થાય, લાદીના કટકા ને એવું બધું પડ્યું ને એ બધું લેવાનું છે, બાકી કાંઈ કામ નથી. પછી આપણે જવાનું છે રખડવા બહાર ફરવા માટે. એ બહાર ફરવા જવાનું છે ને મયુર? મયુર મયુર ક્યાં? મયુર આવી. આપણે પછી ક્યાં જવાનું? હે, બહાર રખડવા નથી ઓલા? બહાર જવું રખડવા મેળા છે ને તો જાઓ. અને અત્યારે બહુ બહુ કઈ કામ નથી હવે, લગભગ અડધી પોણી કલાકનું અડધી કલાકનું કામ કેટલી કલાકનું કામ? હમ અડધી કલાકનું કામ હશે મિત્રો. તો મિત્રો તો આ રહી ને આ બધી રેતી છે, એ રેતી બધી તો આમાં નાખે લોડ રહેતી અને એનું એની એનું પ્રેસિંગમાંથી લાદી બનાવવાની, એ પાછી પાલિશ થાય ને એવા બહુ ઘણા ઘણી જાતના મશીન છે. અત્યારે તો મારા મામાને એ બધા હલાવે છે. રામો રહ્યો, અમારા મામા જો હલાવા અહીં આપણા મહેમાન. આપણે એની ઉપર એક બ્લોગ બનાવ્યો તો તમને યાદ હોય તો જરાક જોઈ લેજો આપણે ચેનલ ઉપર છે. ને ચેનલમાં ન હોય તો ચેનલને Subscribe કરી લેજો, કારણ કે આવા નવા બ્લોગ તમને જોવા મળશે આ ચેનલ ઉપર. અને મસ્ત મજાની સફર કરીશું આપણે. પછી આપણે એલા બહાર ફરવા જવું છે, બહાર હાઈવે ઉપર
જેવા તેવા બોલો ભાઈ.
બહાર બહાર કેવું આપણે ફરવા જવાનું છે.
રાશુ હાલ રાશુ હાલ.
હે હવે બહુ બહુ મોટું મિત્રો કારખાનું છે, તો આ રહ્યું નહીં. જો આ બધા લાદીનું તો આવા કટકા હોય ને એ બધા આમ આપણે રોલમાં હાલતા હોય ને એ ખાલી લેવાના ને અહીંયા આવી નાખી દેવાના. અને એ ઓલી ઓલી માથે હાથે નહીં હારવાના, એ ઓલી રેકડો હોય ને એમાં નાખી અને અહીંયા આવીને ઠલવી નાખવાનું, બાકી બીજું કાંઈ કામ નહીં. અત્યારે અડધી કલાકનું કામ હશે, પછી રખડવાનું.
તો શું કે
હું કાંઈ નહીં કે
જો અત્યારે બધું એનું ચાલે. જો આ લાદી પડી તો પાંચ ખોખા મોકલાવું મારા વાલા.
ચૂપ હો જા, સાતવી ફેલ, ચૂપ હો જા. Sorry sorry sorry.
આ રીતે મિત્રો બધા લાદીના પાટલા બધા હારતા હોય છે.
अच्छा, ठीक है।
જો આ મશીન હોય છે ટોયોટોનું, અને જો આખી ફેક્ટરી છે. જો આ રોલ હાલે ને અહીંયા, એ રોલે લાદીના બટકા પડ્યા ને આમ આપણે જો આ રેકડો રહ્યો ને આમાં આમાં લઈ નાખવાનો. થોડોક મારો અવાજનો પ્રોબ્લેમ આવતો તો કાંઈ વાંધો નહીં, થોડુંક મેનેજ કરી લેજો. જો અમારા મયુરભાઈ ઉભા રહી ગયા અહીંયા, જો અમારા મામા હાલ્યા આવે. એવું ન કરાય. તો મિત્રો ફાઇનલી આપણું કામ ડન થઈ ગયું છે અને આપણે ભાઈ કેટલી મિનિટ કામ કર્યું? પંદર પંદર વીસ મિનિટ કર્યું છે, પંદર વીસ મિનિટ કામ કર્યું છે અને કામ બધું ઓલમોસ્ટ બધું ડન થઈ ગયું છે. અને મિત્રો તમને કહેતા ભૂલી ગયો તો આપણે મેં પાંચ વાગ્યાનું કીધું ક્લિપ, પણ આપણે નીકળ્યા નથી ચાર વાગે. અત્યારે સોરી સોરી સાડા ચાર વાગે નીકળ્યા હતા. અને કેટલા વાગ્યા? જો ચાર ને ઓગણપચાસ થઈ ગઈ છે. અને અત્યારે તો અમારે જવાનું છે બહાર ફરવા માટે. તો મિત્રો આપણે ફાઇનલી નીકળી ગયા છે બહાર ફરવા માટે, ખાલી રખડવા જ, ખાલી દુકાન જ જવાનું છે. અને આ જો આપણે મેપ્સ ઇન્ડસ્ટ્રી, અને અમારા મામાને અમે બે જઈએ છીએ રખડજો. જો આ ઓફિસ છે બધી ઓફિસો. અને આ મિત્રો તો અહીં હાઈવે, અહીંયા હાઈવે ટચ જ છે. જો આ રહ્યો પડખે સાઈડમાં હાઈવે જ છે જો અહીં.
આવી ગાડી છે કા.
તો મિત્રો અહીં લોટ તો અનગણત છે ભાઈ. જો હાઈવે રહ્યો દેખે ને તમને.
આમ જો પેકિંગ કેવા કરે જો.
હમ આ બધા પેકિંગ થઈ છે. અને આ મેપ્સ ઇન્ડસ્ટ્રીઝ. તો મિત્રો કાંઈ ગાર્ડન જેવું છે ફરવા માટે. અને આ ગેટ છે ને આ તો ગાર્ડન છે. આથી અહીંથી ગાઈઝ કંપનીનો ફેક્ટરીનો વ્યૂ છે. તો આ એક સાઈડમાં બીજી હોતે કંપની છે, એ સિયોન સીઓ સિયોન એવું કાંઈક, મને પૂરું ઇંગ્લિશ વાંચતા નથી આવડતું. અને આપણે હાઈવે છે જો તમે જોયો હશે, અમારા મામા જોઈ રહ્યો. અને આપણે જવાનું છે કઈ જો અહીં આગળ
અમદાવાદ અમદાવાદ આવે છે.
અમદાવાદ નહીં, રાજસ્થાન હાઈવે છે મામા.
આપણે રાજસ્થાન પછી અમદાવાદ આ લાગુ પડે.
હમ હમ
આ અમદાવાદ એ થાય, રાજસ્થાન રસ્તો આવે.
હમ હમ હવે આપણે ત્યાં ફૂલ મજા આવે છે, કાંઈ ટેન્શન જેવું હે. વાહન જોવા જાય ને કે કોઈક લેતો જાય અમદાવાદ સુધી, એટલે સોરી રાજસ્થાન સુધી.
તો મિત્રો એક કંપની આવી હતી સિમોલા કરીને, અને ત્યાં પણ લાદી લાદીનું મેન્યુફેક્ચરિંગ છે ને અહીં અહીં લાદી જ બનતી છે ને મામા?
પૂર્ણ ઓછા કા લાદી લાદી બધી લાદી ના કંપની છે.
હમ હમ તો મિત્રો આપણે ફાઇનલી રખડીને વી આવ્યા. રખડવા તો નતા ગયા, પણ થોડીક ખરીદી કરવા ગયા હતા, ખરીદી કરીને વી આવ્યા છે. અને હવે તો આપણી ફેક્ટરી જવાનું છે અને ત્યાં કાંઈક થોડુંક નવીન થાય તો તમને બતાવું થોડુંક કે ભાઈ કંઈક નવીન બતાવું એમ. તો આપ તમને પાછો થોડોક વ્યૂ બતાવી દઉં મેં કીધું. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને અત્યારે મિત્રો હું ગયો તો દુકાને દૂધ લેવા માટે, કારણ કે સવારમાં વહેલું કોઈ ઉઠીને કોઈ જાય નહીં. અને અત્યારે સાઈડ સાઈડમાં હાલું છું, ગારો છે ને, ગારો ચપ્પલમાં ટોટલ મજા ન આવે એમ. તો અત્યારે કઈ હું જાઉં છું, હું અત્યારે એકલો જ આવ્યો હતો. અત્યારે આપણા જીજુ નતા આવ્યા, એ ક્યાંક કામમાં હતા, નાવવું છે એને, એ નાતા હતા ને હું એકલો વી આવ્યો દુકાન. પછી આપણે એક દૂધ લીધું છે, એક પાકી લીધી છે અને હવે આપણે કઈ બરોબર રૂમે જવાનું છે અને ખાઈને મિત્રો જમીને આપણે સૂઈ જવાનું છે અને મળીએ આપણે આગળ આગળ. તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ રૂમે અને આપણે મિત્રો જમી લીધું છે અને મસ્ત ગઈ હવે નીંદર આવે છે ને હવે આપણે સૂઈ જવાનું છે ને હવે આપણે પાછા કાલે સવારે મળશું, બરાબર? તો આજનો vlog તમને કેવો લાગ્યો? પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં આવે તો ચેનલને Subscribe કરી દેજો. અને અત્યારે કઈ હું તો ફ્લેશ લાઇટ આગળ રાખી દો, બતાવું તમને. આ અમારે ફ્લેશ છે, આને ફ્લેશ. આજનો vlog તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો ચેનલને Subscribe કરી દેજો. મળશું કાલ બીજા નવો vlog video સાથે. Thank you for watching, bye.